જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે અત્યારે મહાકવિ પ્રેમાનંદની મહાન કૃતિ રચના એવી ઓખા હરણ, ચૈત્ર મહિનો જ્યારે ચાલી રહ્યો છે એમાં સાંભળી રહ્યા છીએ. એમાં આપણે ઓખાની ઉત્પત્તિ, ઓખાની વિરહ વેદના, ચિત્રલેખાનું કેવી રીતે સલાહ આપે છે, બાણાસુરનું તપનું, આપણે અલગ અલગ કથાઓ સાંભળી, એને કાવ્ય સ્વરૂપે સાંભળી, એને સમજ્યા. હવે આગળની કથાઓ સાંભળવા માટે ગોરેમાની પૂજા કરે છે કે ગૌરીમાની પૂજા કરીને જે ગૌરીમાને કહે છે કે કડવું 26મું છે. હવે એમાં છે ગોરેમાની પૂજા. ગોર્યમાં માંગુ રે મારા બાપના રાજ, માતા સદાય સોહામણી. ગોર્યમાં માંગુ રે મારા ભાઈના રાજ, ભાભી તે હાલ હુલાવતી. ગોર્યમાં માંગુ રે મારા સસરાના રાજ, સાસુને પ્રજા ઘણી. ગોર્યમાં માંગુ રે દિયર જેઠના રાજ, દેરાણી જેઠાણીના જોડલા. ગોર્યમાં માંગુ રે તમારી પાસ અખંડ હેવા તાળી ઘાટડી. ગોર્યમાં માંગુ રે હું તો વારંવાર ચાંદલો ચૂડો ને રાખડી. ગોર્યમાં માંગુ રે સરખા સરખી જોડ માથે મનગમતો ધણી. ચિત્રલેખા અને ઓખાને જ્યારે શિખામણ આપે છે ત્યારે ઓખા ગોરેમાની પૂજા કરીને ગોરમાને કહે છે કે હે ગોરમા, હું તો મારા મા બાપના રાજ માગું છું, મારા મા બાપના રાજમાં સદાય સોહામણી રહું. પછી હું મારા ભાઈ અને ભાભીના રાજ માંગુ છું કે મને હાલ હંમેશા હુલાવતા હુલામણા કરતા હોય. હું મારા સાસુ સસરાના રાજ માંગુ છું, જ્યાં મારી સાસુની પ્રજા ચાલતી હોય છે. હું મારા દેર અને જેઠના જોડલા માંગુ છું, મારે બે દેરાણી જેઠાણી જોઈએ છે. હું તમારી પાસે અખંડ અમર ચૂંદડી માગું છું. હું તમારી પાસે મારો ચાંદલો ચૂડો અને રાખડી માંગુ છું કે હું હંમેશા એની સાથે હરખથી રહું. ગોરેમાં હું મારે બે સરખા સરખી જોડ જોઈએ છે અને મને મનગમતો ધણી જોઈએ છે. આમ કડું ઓખા ગોરમાને કહે છે. પછી ગોરમાને ઠપકો આપતા કહે છે કે કડવું 27મું છે કે ઓખાએ ગોરમાને ઠપકો દે છે. એક દહાડે ચિત્રલેખાને ઊંઘ આવી ગઈ. વાસી પુષ્પો કરતી પૂજા, ઓખા તો નિરાધાર. એટલે ચિત્રલેખા જાગી, જુએ વાત બની વિપરીત. વાસી પુષ્પ ચઢાવ્યા દીઠા, થઈ રહી ભયભીત. વાસી પુષ્પે પૂજી કીધી નહીં પામે ભરથાર. ભરથાર જો નહીં પામું સાંભળ મોરી માય. આલે તારા પૂતળા મારી પૂજે છે બલાય. ઉપર પાણી રેડીએ તો આફૂડા ધોવાય, ઊંચેથી પછાડીએ તો ભાંગીને ભૂકો થાય. હું લે આ તારા પૂતળા મારી પૂજે છે બલાય. 15 દહાડા પૂજા કીધી બોલાવ્યા નહીં બોલે. હું તો બહેની કહેતી હતી જે નહીં ગોર્યમાના કોઈ તોલે.
પકવાન પેડા મેલી તો કકડો કોરો ન ખાય. તું આલે તારા પૂતળા મારી પૂજે છે બલાય. શિવના લીજે વારણા જેને નેત્રે બાળ્યો કામ. ત્રિપુરાર દૈતે વિદાર્યો હું કેમ મેલું શિવનું નામ રે. શિવ અખાનંદ જેણે ગંગા ધરી શીશ ભગીરથ તપથી ઉઠ્યા. હું કેમ મેલું તે ઈશ. શિવ ભોળો સુવે શમશાનમાં ચોળે અંગ રાખે. માંગે ભિક્ષા વ્રત આપે તેને સૌ લાખ. આમ ઓખા અને શિવજી ઉમિયામાની મુલાકાતે જાય છે. કડવું 28મું છે. હિમાચલનો ભાણેજ ભાઈ ગણપતિ મારો વીર. મહાદેવની પૂજા કરીએ મન રાખીને ધીર. ખેચરી ઘતમાં ઓખા ચાલ્યા તેનો કહું વિસ્તાર. સ્નાન કરી કામિનીએ તો સજ્યા સોણ શણગાર. નેપુર વાજે વીંછવા ગાજે ઝાંઝરના ઝણકાર. માથે દમણી જૂડું ને વળી એકાવડ હાર. જડાવ ચૂડલો ઝૂલતી દામણી દામણીએ ચકલીઓ ચાર. પગે પાયર નેપુર વાજે ઘૂઘરીનો ઘમકાર. વાડે વાડે મોતી પરોવ્યા મોતી સેરો સોળ. દર્પણ લીધું હાથમાં ને મુખે ભર્યા તબોળ. પકવાન થાળ મોતી ભરીએ માહે શ્રીફળ ફોફળ પાન. એક ધતુરો અગાસીએ શિંખાવડી નિરાવાડ. આકાશ માર્ગે પક્ષીણી તે વેગે ચાલી જાય. ઇન્દ્ર કેરું વિમાન ચાલે એવી છે શોભાય. મહાદેવને પાર્વતી બેઠા પાસા રમતા સાર. મહાદેવ કહે છે પાર્વતીને ઓ આવી કોઈ નાર. સ્વામી કાંઈ ઘેલા થાય એ બાણ તણી કુમાર. હવે તું એમ જાણે છે તેને કરશે અંગીકાર. પાર્વતીએ મન વિચાર્યું હવે તો વંઠી વાત. મહાદેવજીને કામી જાણી લોચન દીધો હાથ. ત્રીજું લોચન ઉઘાડ્યું શંકરને લલાટ. પાસે આવી ઓખા દીઠી લજ્જા પામ્યા તાત. તેણે સમ આંખો આવી ઉમિયાને લાગી પાય. આવડી ઉતાવળી થઈ આવી નહીં પામે ભરથાર રે, નહીં પામે ભરથાર રે. માં ઓખા હિમાચલનો ભાણેજ ભાઈ ગણપતિ મારો વીર એવી પૂજા મહાદેવની પૂજા કરીને તો કૈલાશ પર્વત ઉપર જાય છે. એ ચિત્રલેખાને કહે છે કે તું મને વાયુ સમાનમાં મને લઈ જા, તો ત્યાં લઈ જાય છે. મહાદેવજી અને માતા પાર્વતી સોગઠ રમતા હોય છે. ત્યાં મહાદેવજીની નજર ઓખા ઉપર જાય છે અને કહે છે કે હે દેવી, કોઈક નાર આવી છે. તો માતા પાર્વતી કહે છે કે હા, ઓખા એ આવી છે. એનો લોચન નેત્ર ઢાંકી લે છે, શરમના મારે નીચું જોઈ જાય છે. માતા ઉમિયા કહે છે કે તને તારો ભરથાર નહીં મળે, તું ઘણી ઉતાવળી આવી છે. હવે કડવું 29મું છે. ઓખા ઉમિયાજીને સાપ નિવારણ માટે વિનંતી કરે છે. ઓખા કહે, અમે બેઠા પાણીમાં તરવા તુંબા ગૃહા, હું આવી સમુદ્ર વચમાં તુંબા ફૂટી ગયા. ઓખા કહે, તરસ લાગી મારા તનમાં સરોવર તીરે ગઈ, પીવા જબોડી કાય મારા ભર્યા સરોવર ગયા સુકાય.
આણી જ તીરથી અમે અળગા થયા, પેલી તીરે નવ ગયા. કરમ તેણે સંજોગ અમે મધ્ય જળ વચ્ચે રહ્યા. હું તો આવી ઈશ્વર પૂજવા સામે દીધો શાપ. પરણ્યા પહેલું રંડામણ થયું મારા કયા જન્મનો પાપ. ઉમિયા તું તો મારી માવડી છોરું ન દીજે છે. માવીતર તમે કેમ છૂટશો, હું તો તમારી પુત્રી તમારી તેમ. ઓખા ઉમિયા માને નિવારણ કરે છે કે હે માતા, અમે સમુદ્ર જળમાં જ્યારે પાણી પીવા ગયા ને ત્યાં તો સમુદ્ર જળ આખું સુકાઈ જાય છે. અમે સમુદ્રના વચમાં તો તાંબા ફૂટી ગયા. આ કયો સંજોગ છે? એણે કયો શ્રાપ આપ્યો છે? હું તો પરણ્યાથી પહેલાં જ રંડાઈ ગઈ છું. મારા કયા જન્મના પાપ છે? ઉમિયા તું તો મારી માતા છો, હું તારી દીકરી છું. મને આ કયા જન્મનો પાપ લાગ્યો છે એ તો તું મને કહે. અને ઓખા પોતાની વિરહ વેદના કહેતા કહે છે. મહાનંદ કે મહાકવિ પ્રેમાનંદ કડવા 30માં ઓખાની વિરહ વેદના દર્શાવતા કહે છે કે પ્રેમ પ્રદક્ષિણા કરીને કર જોડે ઊભી બાળ, પાર્વતી કહે માંગ્યું વર હું આપું તે તત્કાળ. ઓખા વળતું વચન બોલી હરખસું તેણી વાર, માત મુજને આપીએ મારો મન ગમતો ભરથાર રે, મારો મન ગમતો ભરથાર. ત્રણ વાર માંગ્યું ફરી ફરીને વર આપો આદેશ, લાજ મૂકીને ઓખા બોલી તવ ચઢી પાર્વતીને રીશ. નિર્લજ થઈ તે કામ જ કીધું માટે દઉં છું તુજને શાપ, જો પરણજે ત્રણ વર તું એમ બોલ્યા પાર્વતી આપ. વળી ત્રીજે કહ્યું તે તરસે તારે ત્રણ હજો ભરથાર. શ્રાપ એવો સાંભળીને કંપી રાજકુમારી, પુરુષને નારી ગણ ઘેરી તું સાંભળ મોરી માય. નારીને તો પુરુષ બીજો શ્રવણ ન સુણ્યો જાય. સુંદર માધવ માસ આવશે દ્વાદશીનો દન, ત્યારે સ્વપ્નમાં આવી પરણશે પ્રાણ તારો જીવન. તું જાગ્યા કેડે ઓળખશે તને કહું છું સત્ય વિવેક, ત્રણ વાર તો પરણશે પણ વર તો એકનો એક. વર પામી ઓખાબાઈ ચાલ્યા મંદિર માણ્યા સાર, અરે બાઈ હું પરણી આવી સુંદર ભરથાર. એમ કરતા ઓખાબાઈના દિન ઉપર જાય દિન, સુંદર માધવ માસ આવ્યો દ્વાદશીનો દિન. સુંદર સજ્યા પથારીને શણગાર્યું ભોજન, આજ સ્વપ્નાંતરમાં આવશે મુજ તણો પ્રાણ જીવન. સંધ્યા થઈ રવિ આથમ્યો આથમ્યા કશ્યપ તન, હજુય ન આવ્યો હજુય ન આવ્યો પ્રાણ તણો જીવન. પહોર રાત તો વહી ગઈને હજુ ન આવ્યો કોઈ, ઉમિયાએ વચન કહ્યું તે રાખે મિથ્યાય હોય. વા વાયાને બારી ડોલે ખડખડાટ બહુ થાય, આ આવ્યો આ આવ્યો કહીને તુરંત બેઠી થાય. તમો આવ્યા તે હું જાણું છું મારી સગી નણંદના વીર, બોલ્યા વીણ નહીં ઉઘાડું હૈડે હૈડે છે મનના ધીર.
વીણા લીધી હાથમાં ને ગીત મધુરા ગાય, ચેન કાંઈ પડે નહીં મન ભણકારા બહુ થાય. તેવામાં એક બારણું ખખડવા લાગ્યું. જ્યારે ઓખાબાઈએ દોડ કરી દ્વાર ઉઘાડ્યું ત્યારે બાણાસુર મહેલ રચ્યો છે તેનો સ્તંભ જ એક. તે તળો પડછાયો તે ઓખા નજરે દેખે. ઓ પહેલા આવ્યા છો તુમ ઉપર જાઉં મારી, બોલ્યા વિના તે નહીં બોલાવું, હું છું ગુણવંતી નારી. બાણાસુર જો જાણશે તો લેશે બેઉના પ્રાણ, સાને કાજે અહીં ઊભા છો સાસુના સંતાન. ઓખાબાઈ તો માળિયામાં કરે છે શોર બકોર, ઈશ્વરને પાર્વતીએ ગગન સાંભળ્યો શોર. ઈશ્વર કહે છે ઉમિયાજીને કોઈ રૂવે છે નાર, ઉમિયા કહે મહાદેવજીને ઓખા રૂવે છે નિર્ધાર. વચન આપણું મિથ્યા કરવા બેઠો બાણ કુમાર, તામસી વિદ્યા મોકલી તે નિંદ્રાનો ભંડાર. મધ્ય રાત તો વહી ગઈને મીચાણા લોચન, સ્વપ્નાંતરમાં આવી પરણ્યો પ્રદ્યુમનનો તન. આવી પ્રદ્યુમનનો તન. આમાં ઓખાની વિરહ વેદના કહે છે. ઓખા કહે છે કે આટલા દિવસો વીતી ગયા, મારો કોઈ સુંદર ભરથાર નથી આવ્યો, હું શું કરું? ત્યારે શું માતા પાર્વતીજીનું વચન મિથ્યા જશે? માતા પાર્વતીના વચન તો મિથ્યા નહીં જ જવા દઉં. આમ બાણાસુરનો કહે છે ને કે બાણાસુરે માયા ભ્રમિત કરી નાખી. એક પિતા એક દીકરી માટે જે માયા ઝાડ રચે છે ને, એમ બાણાસુર પણ પોતાની દીકરી માટે માયા ઝાડ રચે છે. એ માયા ઝાડમાં બિચારી ફસાઈ જાય છે અને પછી નિરાધાર રડવા લાગે છે. ત્યારે કહે છે એનું રુદન માતા પાર્વતી અને પિતા શંકર દેવ એટલે સાંભળી જાય છે અને કહે છે કે આ તો કોઈક નાર ધરતી ઉપર, કોઈક પૃથ્વી ઉપર કોઈક નાર રડે છે. ત્યારે માતા કહે છે કે આ બીજી કોઈ નાર નહીં પણ ઓખા રડે છે. આમ મહાદેવજીનો ઓખાનું નિરંતર મિથ્યા કરવા બેઠા છે. માતા ઉમિયા કહે છે મહાદેવજીને કે હે સ્વામી, એનો પિતા છે ને જે બાણાસુર, એ તો એને મિથ્યા કરવા માટે બેઠો છે, એટલે જ તો તામસી વિદ્યા મોકલીને ઓખાને ભરમાવે છે. અને પછી મહાદેવજીએ એવી કંઈક લીલા કરી, એને ભર નિંદ્રા આવી ગઈ ઓખાને અને તેણે ઓખામાં એક સરસ મજાનો કુમાર દેઠો. એને સ્વપ્નાંતરમાં પ્રદ્યુમનનો તન આવીને એ પરણી જાય છે. હવે કડવું 31માં મહારાજ સુખદેવજી મહારાજ રાજા પરીક્ષિતને સંભળાવે છે કે હે પરીક્ષિત રાજા, હવે ઓખાએ સ્વપ્નમાં દીઠેલો જે ભરથાર છે ને એનું વર્ણન કરવા માટે કહે છે. સ્વપ્નાંતરમાં દીઠી સોરઠિયાની જાન રે, સ્વપ્નાંતરમાં વડસરો ભગવાન રે, સ્વપ્નાંતરમાં ખડકે મીંઢળ ચૂડી રે, સ્વપ્નાંતરમાં ઓખા દિશે છે અતિ રૂડી રે.
સ્વપ્નાંતરમાં વસ્યા છે મંગળ ચારે ચાર રે, સ્વપ્નાંતરમાં આરોગ્યો કંસાર રે. સ્વપ્નાંતરમાં કરે છે પિયુજી શું વાત, સ્વપ્નાંતરમાં હસી હસી તાણી લે છે હાથ રે. ચિત્રલેખા ભરી નિંદ્રામાંથી જાગી રે, ઓખાબાઈની કોણ કર્મ ગતિ લાગી રે. ઓખાબાઈને નાટક ચેટક લાગ્યું રે, તે તો કેમ કરી થાશે અળગું રે. જાગ જાગ રે ઓખા તે જાગ રે. ઓખા ભરી રે નિંદ્રામાં જાગી, અંગો અંગ અંગીઠી લાગી. ફૂટ પાપણી સીધ જગાડી, મને ભર્યા અમૃત કહાડી. ફૂટ પાપણથી એ શું કીધું, અમૃત લઈને વિષ જ દીધું. બીડી પાનની અડધી કરડી, ખાધી મન વિના મુખ મરડી. જુઓ મારા કર્મની કરણી, વરસે મેલી ગયો મુન પરણી. પિયુને જે મતિ આવી, મારા નાથ ગયા રે રિસાવી. મારા હૈયા કેરો હાર આણી રે, આપો આણ વારી, આપો આણી વાર રે. આમ ઓખા પોતાના નિંદ્રામાં ને નિંદ્રામાં પોતાની જાન આવતી જુએ છે. એવી મસ્ત મજાના હાથમાં મીંઢોળ બંધાય છે, માણેક સ્તંભ રોપાય છે, ચોરીઓ સજાય છે. એ તો સ્વપ્નાંતરમાં એની ભરી નિંદ્રામાંથી હાહાકાર મચાવવા લાગે છે. એ રાજીના રેડ થઈને ગીતો ગાવા લાગે છે, બોલવા લાગે છે. ત્યાં તો ચિત્રલેખા જાગી જાય છે અને ચિત્રલેખા કહે છે, ઓખા તું જાગ જાગ. ઓખાને જાગવાનું કહે છે. ત્યારે ઓખા ભરી નિંદ્રામાંથી જાગે છે અને અંગ અંગ એને અંગીઠી લાગે છે. એને લાગે છે કે હું તો પરણી ચૂકી છું. ત્યારે એને ચિત્રલેખાને કહે છે કે આ અમૃતનો ઘડો કુંજ છે, હું તો હવે મારા મુખને મરોડી લઉં છું. મારી કર્મની ગતિ તો જો, હું એક નારને પરણી છું, હું તો એક કોઈક પુરુષને વરી ચૂકી છું. ત્યારે રાજા સુખદેવજી મહારાજને ઓખા અને પ્રદ્યુમનના પહેલા લગ્ન વિશેની કથા સંભળાવે છે. પછી કહે છે કે મહાનંદ મહાકવિ જે પ્રેમાનંદની કાવ્ય રચના છે ને, એની આગળ કવિતામાં લખેલું છે કે સ્વપ્નમાંથી જગાડે છે ને ત્યારે વરી પાછું ગીત ગાય છે કે સૈયર શત્રુ થશે થઈને મને સ્વપ્નમાંથી જગાડી હો, ઉમિયાનો વર આજ સફળ થયો ને જપતા દહાડી દહાડી રે. અધવચ કુવામાં મુજને ઉતારી, વચ્ચેથી મરત મેલ્યું વાઢી રે. હો બાગ બગીચામાં ફૂલ ફૂલ્યા, છેતરી જાય છે દહાડી હો. ભૂંડી સૈયર શત્રુ શું થઈને લાગી મન સ્વપ્નમાંથી જગાડી રે. જ્યારે ચિત્રલેખા ઓખાને સ્વપ્નમાંથી જગાડે છે ત્યારે ઓખા ગીત ગાય છે કે સૈયર શત્રુ મને સ્વપ્નમાંથી જગાડી નાખે, હે ચિત્રલેખા તે મને સ્વપ્નમાંથી શું કામ જગાડી? મારો માતાનો એ તો આજ વચન સફળ થયો છે. હું તો મારા લગ્નના સ્વપ્ન જોતી હતી, પણ તે મને જગાડી, મારો સ્વપ્ન અધૂરું રહી ગયું. એ તો મને વચ્ચેથી અધ વચ્ચેથી મોકલીને હાલ્યું જાય છે. આમ મહારાજ સુખદેવજી કહે છે રાજા પરીક્ષિતને, ચિત્રલેખા ઓખાને જગાડે છે, એની આગળની કથા તને આવતીકાલે સંભળાવીશ. ફરી એકવારથી હું અહીંયાથી રજા લઉં છું, આપણે ફરી એકવારથી કાલે જ નવા સમય નવી જ કથા લઈને આવશું. એટલે જ તને કહું છું કે ચિત્રલેખા ઓખાને જે વાર્તા કહે છે, રાજા પરીક્ષિત સુખદેવજી મહારાજને જે મુખમાંથી કથા સાંભળે છે એ હું તમને સંભળાવું છું. એ ચૈત્ર મહિનાની બહુ પાવન કથા છે. એટલે જ તો ચૈત્ર મહિનામાં ઓખા હરણ સાંભળવાનો ઘણો જણો મહિમા છે. એટલે જ ફરી એકવારથી તમને અને તમારા સૌ કોઈ પરિવારજનોને ચૈત્ર મહિનામાં જે ઓખા સાંભળવા માટે આવો છો અથવા સાંભળો છો એ બધા જ લોકોને મોહિની કેતન મહારાજના ફરી એકવારથી તમને સૌ કોઈને જય માતાજી, જય શ્રી કૃષ્ણ.